ડીસાના ટેકરા વિસ્તારમાં રહેતા મૃતક પરિવારોને મળવા પહોંચ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. deesa બ્લાસ્ટમાં આજ સુધીના કુલ 22 લોકોના મૃત્યુ મામલો. તારીખ 1 એપ્રિલ 2025ના રોજ deesa ખાતે ભયંકર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટમાં 21 લોકોના ઘટના જ સ્થળે મૃત્યુ પામ્યા, ત્યારે વધુ એક વ્યક્તિ ગઈકાલે અમદાવાદ સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનાર વધુ વ્યક્તિઓ મધ્યપ્રદેશના હરદા જિલ્લાના હતા, જ્યારે એક વ્યક્તિ ડીસાનો સ્થાનિક યુવા હતો. આ વ્યક્તિ ડીસાના ટેકરા વિસ્તારમાં રહેતો મેહુલ શંકરભાઈ લુહાર નામનો વ્યક્તિના બ્લાસ્ટમાં ઘટના જ સ્થળે મૃત્યુ થયું હતું. જ્યારે આ વ્યક્તિના મૃત્યુના સમાચાર વખતે પોતાના પરિવારજનોના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. deesa ખાતે બ્લાસ્ટ થયો જે દરમિયાન બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દિલ્હી મુકામે હતા. જ્યારે ગેનીબેન ઠાકોર દિલ્હીથી deesa ખાતે આવ્યા ત્યારે પ્રથમ ડીસાના ટેકરા વિસ્તારમાં રહેતા મૃતક પરિવારોને મળવા પહોંચ્યા હતા. જ્યારે ગઈકાલ સવારે મૃતક મેહુલ લુહારના પરિવારને મળવા સાંસદ પહોંચ્યા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પરિવારના સભ્યોને મળ્યા. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પરિવારને મળી સાંત્વના આપી અને તેમને ન્યાય આપવા ખાતરી આપી હતી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.